જય દ્વારકાધીશ. હું છું Hamir બારાડી ફ્રોમ દેવભૂમિ દ્વારકા. હવે મિત્રો, આજે મારે તમને એક વાત કહેવી છે. જે હમણાં સાત આઠ દિવસથી આ બધું હાલે છે વિવાદ, એમાં ઘણા રાજનીતિ કરે છે, ઘણા ભેગા થાય છે, ઘણા રેલીઓ કાઢે છે. પણ તમે મિત્રો એક વસ્તુ જોઈ, અમારા આહિર સમાજના ક્યાંય પણ કોઈ ભેગા નથી થયા અને હંમેશા અમે શાંતિનો ઉપદેશ દીધો અને અમે વિડીયો જાહેર કરી કરીને હંમેશા શાંતિ જાળવવા અપીલ કરી, ભાઈચારો બનાવવા અપીલ કરી છે. અને તમે જોશો કે વિડીયો અમુક એવા એવા બનાવે છે કે ભાઈનો કોલ આવે ને ઉનો ફોન આવે ને મેટર થઈ જાય સોલ ને, બરોબર. અને ક્યારે એવું જોયું કે અમારા આહિર સમાજના ક્યાંય રાજકારણીયા બધા ભેગા થયા કે એવું નહીં જોઈ. શાંતિનો ઉપદેશ દીધો અમે, અને અમે સિંગલ એક ફોને નથી કર્યો. નકર અમારા સમાજના શું નેતા નહીં હોય? અમારા સમાજમાં બીજેપીમાં સૌથી વધારે છે, બરોબર. પણ ભાઈચારો બનાવવા માંગી છીએ હંમેશા આહિર સમાજ. અને એવું નથી કહેતા કે અમને સાથ નથી આપતા. અમે અમે એક ફોન કરી તો આવી જાય, અમારા સાંસદે આવી જાય પૂનમબેને. પછી અમારે અમારે કેટલા બધા રાજકારણમાં છે, બરોબર. એવું નથી કે અમે એક ફોન કરીને ના આવે, એ પણ આવી જાય, પણ અમે બોલાવ્યા નથી. અને એ પણ એવું ઈચ્છે છે કે શાંતિ જાળવવી જરૂરી છે. નકર અમારા પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, પછી કચ્છમાંથી વાસણભાઈ આહિર, પછી તાલાળા સીટમાંથી ભગવાનભાઈ બારડ, હે પછી જામનગર અને દેવભૂમિ દ્વારકાના અમારા લોકલાડીલા સાંસદ શ્રી પૂનમબેન માડમ, પછી અમરીશભાઈ ડેર, પછી હેમંતભાઈ ખવા, પછી બહુ જાજા અમારા ધારાસભ્ય અને રાજકારણમાં છે. પણ એ બધા હંમેશા શાંતિનો ઉપદેશ દે, ક્યારેય વિદ્રોહ ફેલાવવાનો પ્રયત્ન નથી કરતા. કેમ કે હંમેશા આહિર સમાજ છે ને એ હંમેશા સારો સંદેશો આપવા માગે કે ભાઈચારો બનાવી રાખવાનો, એકતા રાખવાની. અને બને બને ત્યાં સુધી અમે કોઈ દી વિખવાદમાં પડતા નથી, બરાબર. ક્યારે અમે કોઈ દી એમ નથી કીધું કે આ મોટા વિવાદોમાં કે રાજકારણીઓને બોલાવીને અમે રેલીઓ કાઢીને, અમારે એવું અમે ઈચ્છતા જ નથી કે કોઈ દિવસ આપણો દેશ પાછળ જાય કે આપણે ભાઈચારો બગડે. હંમેશા અમે સમાધાન કે પછી બીજો રસ્તો કાઢવાનો પ્રયત્ન કરીએ કે કેમ કે મિત્રો ઝઘડો એ કોઈ વિખવાદનું રસ્તો નથી. ઝઘડો કે વિખવાદ કરવો, કોમવાદ કરવો કે રાજનીતિ કરવી, આ ગંદી રાજનીતિ છે. આ જે ચાલે છે ને ગંદી રાજનીતિ, અત્યારે જો આ ગંદી રાજનીતિથી બચવું હોય ને તો સમાજે વિચારવું પડે કે આનો રસ્તો કાયદાકીય રીતે લડવો જોઈએ, કાયદો કોઈ હાથમાં ના લેવો. અને જે અમુક સોશિયલ મીડિયામાં ગાડા ગાડીને બફાટ કરે છે એનાથી દૂર રહેવું જોઈએ. હંમેશા શાંતિ રાખવી જોઈએ ને ભાઈચારો રાખવો જોઈએ. અમારા સમાજના અમે એકે નેતાને સિંગલ ફોન નથી કર્યો. કેમ? અમે ખુદ ભાઈચારો ઈચ્છીએ છીએ. અમે ખુદ એક હિન્દુત્વ તરીકે એક એકબીજા કોમને પ્રેમ રહે અને ભાવના બની રહીએ. બાકી અમે હું એક ફોન કરીને અમારા નેતા ના આવે? અમે ધારી તો આ બધાને હે ને, આજે સાત આઠ અમારા ધારાસભ્યો અને સાંસદ છે, એ ધારી અહીંયા અમે બોલાવી અહીંયા આવે, અમારા સમાજને જરૂર હોય. પણ અમે એવું ઈચ્છતા નથી કે વિવાદને કોઈ મોટું રૂપ લે.